માટે વાલા કુટુંબીજનો, આપણે જે સંસારમાં રહીએ છીએ, ચારો કિસી કરો, ચારો કિસી. આપણે જે સંસારમાં રહીએ છીએ તે સંસાર ક્ષણભંગુર છે. કેવો? ક્ષણભંગુર. ક્ષણે ક્ષણની અંદર જે નષ્ટ થઈ રહ્યો છે. એવું ક્યારે બન્યું કે ગયઢો માણસ જુવાન થતો ગયો? હે, એવું ક્યારે બન્યું નથી? તમને એ ખબર છે તમે ક્યારે વૃદ્ધ થઈ ગયા? આપણે ક્યારે વૃદ્ધ થઈ જઈએ છીએ ખબર? જન્મની તારીખ ખબર પડે, મરણની તારીખ પાછળવાળાને ખબર પડે, આપણને જ ના પડે ને. એ તો પાછળવાળાને ખબર પડે કે આ દિવસે આ ગયા. એ બધી તારીખો બધાને ખબર પડી જાય, પરંતુ ઘડપણ કે દિવસે આવ્યું તે ખબર પડે? હે, એ કોઈ દિવસ કોઈને ખબર પડી? 4/12/11માં મારું ઘડપણ આવ્યું કે કોઈ કે એ ઘડપણની તારીખ તો ખબર ના પડે. ઓકે, તો વાલા કુટુંબીજનો, આ સંસારને પેલા ઓળખો. આપણે કેવા સંસારમાં રહીએ છીએ. જે સંસારમાંથી મુક્ત થવું હોય તો તે સંસારને આપણે જાણવું. આપણે કોઈ વ્યક્તિને નહીં કહેતા હું આને ઓળખું. ક્યાંથી? તું જાતને જ નથી ઓળખતો, તેને ક્યાંથી ઓળખવાની વાત કરે છે? હે, અરે આપણે પોતાની જાતને નથી ઓળખી શકતા તો લોકોને ઓળખવાની વાત જ ક્યાં રહી? આપણે કોઈને ના ઓળખી શકીએ. ઓળખી શકીએ તો એ તો વાત ફેંકવાની જ નહીં કે આપણે એને ઓળખીએ. ના, આપણે કોઈને ઓળખી નથી શકતા. જે દિવસે તમે પોતાની જાતને ઓળખી લેશો ને ત્યારે તમે બધાને ઓળખી લેશો, ત્યાં સુધી તમે કોઈને નહીં ઓળખી શકો. પહેલા તો આ બધું સુધારવાની જરૂર છે આપણે. જ્યાં સુધી આ બધું નહીં સુધરે ત્યાં સુધી કશું સુધરશે? આપણે જે સંસારમાં રહીએ છીએ તે સંસાર કેવો છે? તો કહે છે ક્ષણભંગુર છે, ક્ષણે ક્ષણની અંદર નષ્ટ થાય છે. આયુર્નશ્યતિ પશ્યતામ પ્રતિદિનમ યાતિ ક્ષયમ યૌવનમ પ્રત્યાયાન્તિ પુનર્ગતાન દિવસાન કાલૌ જગદ ભક્ષક લક્ષ્મી તોય તરંગ ભંગ ચપલા વિદ્યુચ્ચલં જીવનમ તેનૈવ ગતં શરણં શરણદ ત્વં રક્ષ રક્ષાધુના. સુભાષિતનો આ દિવ્ય શ્લોક છે, એને કહે છે આયુ નશ્યતિ પશ્યતામ પ્રતિદિનમ. આપણે બધા આપણા આયુષ્યને નષ્ટ થતું દિવસે દિવસે જોઈએ છે કે નથી જોતા? હે, જોઈએ છે ને? આપણે આપણા આયુષ્યને નષ્ટ થતું જોઈ રહ્યા છે. આપણે કશું કરી શકીએ છીએ? કેમ? આપણે માયાના એવા જંજાલની અંદર ફસાયા છે કે આપણને બીજું કશું સૂઝતું.